એશિયા લેબેક્સ બે હજાર પચીસ પ્રયોગશાળાના સાધનોનું ગાંધીનગર ખાતે પ્રદર્શન યોજાયું. પ્રયોગશાળાના સાધનો, વિશ્લેષણાત્મક ટેકનોલોજી, બાયોટેકનોલોજી અને ડાયગ્નોસ્ટિક્સ અને રાસાયણિક ઉપભોગ વસ્તુઓ માટે સમર્પિત ભારતનું સૌથી મોટું અને સૌથી વ્યાપક પ્રદર્શન એશિયા લેબેક્સનું આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. ફેન્ઝા એક્ઝિબિશન દ્વારા આયોજિત તેરથી પંદર નવેમ્બર દરમિયાન આયોજિત આ ત્રણ દિવસીય કાર્યક્રમ હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાયો હતો અને તેમાં ભારત અને વિશ્વના અગ્રણીય વ્યવસાયિકો, સંશોધકો અને નવીનતમ ટેકનોલોજીને પ્રદાનકર્તાઓ એકઠા કરવામાં આવ્યા હતા. ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાત ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ એડમિનિસ્ટ્રેશનના ભૂતપૂર્વ કમિશનર ડોક્ટર એચ જી કોશિયા અને ઝાયડસ લાઈફ સાયન્સના મુખ્ય ગુણવત્તા પાલન અધિકારી વિપુલ દોશી મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. આ પ્રસંગે આઈડીએમએના રાષ્ટ્રીય પ્રવક્તા ડોક્ટર વિરાંચી શાહ અને ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ એલાયન્સના વરિષ્ઠ ટેકનોલોજી સલાહકાર શિરીષ બેલાપુર, ઝાયડસ રિસર્ચ સેન્ટરના પ્રમુખ ડોક્ટર મુકુલ જૈન, એમક્યુ ફાર્માસ્યુટિકલ્સના પ્રમુખ ડોક્ટર દીપક ગોંડલિયા, એમનિલ ફાર્માસ્યુટિકલ કંપનીના પ્રમુખ સંદીપ રક્ત, કેડિલા ફાર્માસ્યુટિકલના પ્રમુખ ઓપરેશન ડોક્ટર મધુસૂદન બોગાની, કેડિલા ફાર્માસ્યુટિકલના પ્રમુખ ફોર્મ્યુલર અને ડેવલપર ડોક્ટર અરિન ચેટર્જી, સન ફાર્માસ્યુટિકલ્સના પ્રશાંત કાણે તેમજ સન ફાર્માસ્યુટિકલના ડોક્ટર અજય ખોપડેને ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
जसपाल सिंह और मैं एशिया लेबेक्स में एज अ डायरेक्टर इसको देख रहा हूँ। और ये जो एग्जीबिशन है, ये लैब इंस्ट्रूमेंट्स के लिए एग्जीबिशन है, basically specially for Q C lab, analytical lab, for pharma, research, health care and education। और ये हमारा इन टोटलिटी उन्नीसवां शो है, बट गुजरात में हमारा आठवां शो है और ये इंडिया का सबसे बड़ा शो है लैब इंस्ट्रूमेंट्स के लिए इस रीजन में, वेस्ट रीजन में। और इसमें more than one eighty companies participate कर रही हैं, जो कि अपने लेटेस्ट इंस्ट्रूमेंट डिस्प्ले कर रहे हैं लैब के लिए, जो कि यूज़ होते हैं टेस्टिंग के लिए। भारतवर्ष से काफ़ी कंपनीज इसमें आई हैं और जो कि बेसिकली जो इंडिया के जितने भी लीडिंग ब्रांड्स हैं, वो सब इसमें पार्टिसिपेट कर रहे हैं, चाहे वो एनालिटिकल इंस्ट्रूमेंट्स के लिए हो, क्रोमेटोग्राफी इंस्ट्रूमेंट्स के लिए हो, माइक्रोबायोलॉजी के लिए हो, ग्लासवेयर्स के लिए हो, तो सभी इसमें पार्टिसिपेट कर रहे हैं। और इसमें जो हम विजिटर्स जो इनवाइट कर रहे हैं, सारा गुजरात से साथ साथ राजस्थान और मध्य प्रदेश को भी हम इनवाइट कर रहे हैं।
लाइक इंडस्ट्री को जो हम इनवाइट इसमें देख रहे हैं, फार्मा इंडस्ट्री को हम देख रहे हैं, यहाँ पे इनवाइट कर रहे हैं और उसके बाद फूड एंड बेवरेजेस को हम इनवाइट कर रहे हैं। उसके बाद हम जो एजुकेशन इंडस्ट्री है, उसको इनवाइट कर रहे हैं और रिसर्च इंडस्ट्री को भी इसमें इनवाइट किया गया है। सर, फ्यूचर इसके लिए काफ़ी, क्योंकि आजकल जैसे आपको मालूम ही है, जो भी जो रेगुलेटरी के लिए कुछ फार्मा के लिए काफ़ी इश्यूज चल रहे हैं, कुछ कफ सिरप जो फेल हुए हैं, तो उस लिहाज से रेगुलेटरी और क्वालिटी के ये इंस्ट्रूमेंट्स हैं जो कि टेस्टिंग के लिए यूज़ हो रहे हैं फार्मा इंडस्ट्री में, रिसर्च इंडस्ट्री।
આ ઉદ્ઘાટન પ્રસંગે એશિયન લેબકેસના ડિરેક્ટર જસપાલ સિંહે જણાવ્યું કે એશિયન લેબકેસ ભારતના વૈજ્ઞાનિકો, ફાર્માસ્યુટિકલ અને વિશ્લેષણાત્મક સમૂહને જોડવા માટેનું અગ્રણી પ્લેટફોર્મ બની ગયું છે. તે વિવિધ પ્રયોગશાળા વિભાગોના વ્યાપક કવરેજ માટે અલગ પડે છે. દરેક પ્રવૃત્તિ અમે નવીનતમ સહયોગ અને જ્ઞાન વિનિમયને સરળ બનાવવાના લક્ષ્ય રાખીને રાષ્ટ્રની પ્રયોગશાળા રાષ્ટ્રીય પ્રયોગશાળાને ઇકોસિસ્ટમમાં આગળ ધપાવવા માટે કાર્ય કરી રહ્યા છીએ. એશિયન લેબકેસ બે હજાર પચીસ વિશ્લેષણાત્મક સાધનો, ક્રોમેટોગ્રાફી, સ્પેક્ટ્રોસ્કોપી, જીવન વિજ્ઞાન, બાયોટેકનોલોજી, મોલેક્યુલર ડાયગ્નોસિસ, પ્રયોગશાળાના ઉપભોક્તા વસ્તુઓ, ફર્નિચર, નેનો ટેકનોલોજી અને પરીક્ષણ અને માપના તકનીકો અને શિક્ષણનું વ્યાપક પ્રદર્શન રજૂ કર્યું છે. ગુજરાત ફાર્માસ્યુટિકલ્સ, પેટ્રોકેમિકલ્સ, સીઆરઓ, રસાયણ અને કૃષિમાં ભારતનું નેતૃત્વ કરવાનું ચાલુ રાખ્યું છે. છેલ્લા બે દાયકામાં આ ક્ષેત્રમાં રાષ્ટ્રીય ઉત્પાદનમાં પાંત્રીસથી ચુમ્માલીસ ટકાનું યોગદાન આપે છે. અમદાવાદ, વડોદરા, સુરત, દહેજ, રાજકોટ, મહેસાણા, વાપી, વલસાડ, અંકલેશ્વર અને ભરૂચ જેવા શહેરોમાં આ ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન અપાય છે. ઉદ્યોગના નવીનતાઓ અને ટોચના નિષ્ણાતોને ભાગીદાર સાથે એશિયા લેબકેસ બે હજાર પચીસ પ્રયોગશાળા અને જીવન જીવવિજ્ઞાનના ક્ષેત્રમાં સહયોગ અને વૃદ્ધિ અને સમૃદ્ધિની મુખ્ય ભૂમિકા ભજવશે તેવો પણ આશાવાદ વ્યક્ત કરાયો હતો. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.